હાલ પ્રયાગ ચાલી રહેલ મહાકુંભમાં સુરતથી પહેલી વોલ્વો બસ રવાના થઈ હતી જેને ગૃહ મંત્રી અને મેયર લેલી ઝંડે બતાવી હતી હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ ચાલી રહ્યું છે પિસ્તાલીસ દિવસ ચાલનાર મહાકુંભમાં ભક્તો ઉમટી રહ્યા છે ત્યારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના અધિકારીઓએ લીલી ઝંડી બતાવી હતી ઢોલ નગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું તો વોલ્વો બસમાં મહાકુંભ જઈ રહેલા લોકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો લોકોએ કહ્યું અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી છે મુસાફરોએ ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી તો આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે તેમ પણ જણાવાયું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ સૌ માટે આ આપણો સૌથી પવિત્ર અને આસ્થાની ડ્રુપકી આપ સૌ લોકો પ્રયાગરાજમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી છે પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જ્યારે ભીડ ખૂબ હોય છે એટલે મારી આપ સૌને વિનંતી છે વ્યવસ્થાઓ કરવામાં આવી છે બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં માં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે મળી શકે એવી બસ જવાની પરમિશન નથી આપણે યુપી એસઆરટીસી એટલે કે ત્યાંનો યુપી સરકારી બસ છે એની માંગણી કરી છે તમારા સૌની વ્યવસ્થાઓ માટે જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપથી કુંભ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ જેથી તમને લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડુબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને યુ